આગળ વાત કરીએ Jamanagar માં ધન્વંતરી ત્રયોદશી એટલે કે Dhanteras પર્વની ઉજવણી. આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થાન દ્વારા ધન્વંતરીના પ્રાગટ્ય દિવસે પ્રતિમાનું પૂજન કરાયું. ભગવાન ધન્વંતરીજી આયુર્વેદના આરાધ્ય દેવ છે, ત્યારે સંસ્થાના પ્રોફેસરો, તમામ વિભાગીય વડાઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. ધન્વંતરી વંદના દ્વારા સમગ્ર વિશ્વના જીવોનું સ્વાસ્થ્ય કલ્યાણ થાય તે માટે પ્રાર્થના કરાઈ.
આયુર્વેદના જે અધિષ્ઠાતા દેવ કહેવાય એ ભગવાન ધન્વંતરીનો આજે આ પ્રાગટ્યોત્સવ છે. આ પ્રસંગે આજે અહીં આઈટીઆરએમાં ભગવાન ધન્વંતરીનું પૂજન અર્ચન કરવામાં આવે છે અને એ પછી આખો આઈટીઆરએ પરિવાર ભગવાન ધન્વંતરીની પૂજા કરશે, એનો પ્રસાદ લેશે અને પછી દિવાળીની અમારી ઉજવણીઓ અમે જે શરૂ કરીશું. ભગવાન ધન્વંતરી આપણે જાણીએ છીએ કે આયુર્વેદના પ્રવર્તક દેવ છે. પુરાણોમાં, ખાસ કરીને વિષ્ણુ પુરાણમાં, હરિવંશ પુરાણમાં ભગવાન ધન્વંતરીને ભગવાન વિષ્ણુના અંશાવતાર તરીકે વર્ણન કરવામાં આવ્યું છે અને સમુદ્ર મંથન વખતે એ અમૃત કળશ લઈને ઉત્પન્ન થયા એવી કથા આપણે બધા જાણીએ છીએ. ભગવાન ધન્વંતરીની જે મૂર્તિ છે એ પ્રતિકાત્મક છે. ભગવાન ધન્વંતરીની મૂર્તિના એક હાથમાં અમૃત કળશ છે, એક હાથમાં એક દિવ્ય ઔષધિ છે, એક હાથમાં જળો છે અને એક હાથ આશીર્વાદ મુદ્રામાં હોય છે. ઘણી બધી મૂર્તિઓમાં ચક્રધારી મૂર્તિ પણ જોવા મળે છે. તો આ બધું જે છે એ જુદી જુદી પ્રકારની ચિકિત્સાઓ સાથે સંકળાયેલું છે.